પતિની બીમારીની સારવાર માટે પરિણીતા પ્રિયાંશી ગૌરવ રાઠોડ યુનાની ડોક્ટર વારસી અને ડોક્ટર અબ્બાસના સંપર્કમાં આવી હતી. યુનાની એક પ્રકારની સારવાર કરવાનું નામ છે. હઠીલા રોગોની સારવાર માટે ભેજાબાદ તબીબોએ મહિલા સારવાર કરી આપવાના બહાને વિશ્વાસમાં લીધી હતી. પતિ ગૌરવની બીમારી હોય બંને કહેવાતા ડોક્ટરોએ સારવાર કરાવી આપવાની બાંહેધરી આપી હતી. છેલ્લા દોઢ વર્ષથી તેમની સારવાર ચાલતી હતી. આ સમયગાળામાં ફરિયાદી બેને પચીસ લાખ રૂપિયા જેટલી રકમ બંને તબીબોને આપી હતી. સારવારની દવા રાજસ્થાનથી આવતી હતી, જે આપવા માટે સાબિર મોહમ્મદ હુસેન અને આસિફ શેખ આવતા હતા. જોકે સારવાર કરાવવા છતાં પણ ફરિયાદી બહેન પ્રિયાંશીબેનના પતિને દર્દમાં રાહત થતી ન હતી. દરમિયાન તબીબોનો સંપર્ક કરતા બંને હાથ અદ્ધર કરી દીધા હતા. ત્યારબાદ બંને તબીબોનો સંપર્ક ન થતાં મહિલાને પોતે છેતરાઈ હોવાનો ભાસ થયો હતો. જેથી પ્રિયાંશીબેન રાઠોડે આ મામલે સમા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ થતાં બંને તબીબો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તેથી પોલીસે ટેકનિકલ સોર્સિસના આધારે દવા આપવા માટે આવતા સાબિર અને આસિફને ઝડપી લીધા હતા. પોલીસ તપાસમાં એવી પણ હકીકત બહાર આવી છે કે ડોક્ટર વારસી વિરુદ્ધ નવાપુરા પોલીસ મથકે પણ ફરિયાદ નોંધાઈ છે.
બિલકુલ, બરોડા શહેરના સમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન શ્રીમતી પ્રિયાંશી રાઠોડનાઓએ ચીટિંગની એક ફરિયાદ દાખલ કરી છે, જેમાં ફરિયાદનું મુખ્ય કન્ટેન્ટ એવું છે કે ફરિયાદી શ્રીના હસબન્ડને ચોર્યાસીસની બીમારી છે. આ બીમારી હેઠળ એમને ત્યાં એક ડૉક્ટરના મધ્યસ્થી માણસો આવતા અને સારવાર માટે એમને તૈયાર કરેલા. આ ડૉક્ટર વારસી યુનાની પ્રેક્ટિસ કરે છે. યુનાની એક મેડિકલ ટ્રીટમેન્ટનો એક પ્રકાર છે, જેમાં ડાયટ, લાઇફસ્ટાઇલ અને હર્બલ મેડિસિન આપવામાં આવતી હોય છે. યુનાની ટ્રીટમેન્ટ જે બેઝિક ગ્રીકની છે, ત્યારબાદ આરબ અને ઇન્ડિયામાં એનું ડેવલપમેન્ટ થયેલું છે. ફરિયાદીબેન પાસેથી નાના મોટી રકમો દવા આપીને પડાવી લેવામાં આવેલી છે, જેમાં સૌ પ્રથમ રૂપિયા દોઢ લાખ દવા પેટે લીધેલા છે. ત્યારબાદ ફરી વખત આ બે જે પકડાયેલા આરોપી છે, સાબિર મોહમ્મદ હુસેન અને આસિફ હનીફ શેખ, આ બંને જે આરોપી છે સહ આરોપી ગણી શકાય. આ લોકો ડૉક્ટર વાસિયા પાસેથી વારસી પાસેથી દવા લાવતા અને ફરિયાદી બેનને આપતા હતા. બીજી ત્રીજી વખતમાં આ બંને આરોપીએ ઓનલાઈન પ્રથમ વખત તેર લાખ એંસી હજાર અને બીજી વખત દસ લાખ તેર હજાર જેવી મોટી રકમ દવા પેટે લીધેલી છે. સારવારના બાના હેઠળ કુલ ચોવીસ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલું છે. તેમ છતાં પેશન્ટને તેની કોઈ અસર નહીં આવતા ફરિયાદી બેનને એવું જણાયું કે ખરેખર અમારી સાથે ચીટિંગ થયું છે. એ બાના હેઠળ તેમણે સમા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો છે. ગુનો દાખલ થયા બાદ આ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર મનીષ રાઠોડ કરી રહેલા છે. તેમણે છટકું ગોઠવી અને જે બે આરોપી દવા આપવા માટે આવતા હતા તેમને છટકું ગોઠવી એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે.
કેટલા સમયથી આ મહિલા એમની પાસેથી દવા?
આને અંદાજિત કહીએ તો વર્ષ દોઢ વર્ષથી આ દવા એમની ચાલુ હતી.
એ ડૉક્ટરે ડિગ્રી કઈ લીધી છે?
મૂળ જે આરોપી છે ડૉક્ટર વાસિયા અને તેની સાથેનો બીજો ડૉક્ટર અબ્બાસ સાયલા કરીને છે. આ બંને હજુ વોન્ટેડ છે, બંને આરોપી મળ્યા નથી. જે દવા આપવા આવતા હતા એ માત્ર ફોલ્ડર અથવા તો દવા આપવાના હેઠળ આવતા હતા, એટલે એમને પણ ખબર નથી કે આમને કઈ ડિગ્રી ધરાવે છે. પણ જ્યારે ખરેખર આ પકડાશે ત્યારે જ આપણને ખબર પડી શકે કે પોતે કઈ ડિગ્રી ધરાવે છે.
સર, જે ફરિયાદી છે અને આ ડૉક્ટર્સ કેવી રીતે સંપર્કમાં ભેગા કેવી રીતે?
સંપર્કમાં તો રિયલ સ્ટોરી ફરિયાદમાં નથી દર્શાવેલી, પણ એવું બની શકે કે આ બધા હઠીલા રોગ છે, વારંવાર નાના મોટા ડૉક્ટરોની દવા લે અને સારું ન થાય. પછી આપ સમજો છો કે આપણે માર્કેટમાં રોડ રસ્તા ઉપર તંબુ તાણીને ઘણા દેશી દવાવાળા બેઠા હોય છે, ઘણા લોકો ઘરે ઘરે પોતાનું બોક્સ લઈને દવા માટે દવા આપવા માટે આવતા હોય છે. એ પ્રકારે આનો સંપર્ક થયો હોવાનું જાણવા મળે છે. બીજું, આ જે મુખ્ય આરોપી છે વારસી કરીને, ડૉક્ટર વારસી, અગાઉ નવાપુરા અને તે પહેલાં પણ સિટીના કોઈ એક બીજા પોલીસ સ્ટેશનમાં પણ આ પ્રકારે દવા આપેલી છે અને ગુનાઓ પણ દાખલ થયેલા છે, જેમાં પણ આને પકડવાનો બાકી છે. મૂળભૂત રાજસ્થાન કોટા તરફના આ આરોપીઓ હોવાનું જણાય આવે છે.
દવા ક્યાંથી તમે?
દવા તો ડૉક્ટર પોતે આ જે ડિલિવરી આપવા માટે આવતા હતા એને મળતી હતી. જે ડિલિવરી બોય છે, જે બંને આરોપી છે, એને આ બાબતની ખબર ના હોઈ શકે એ માનવાને કારણ છે. ઇન્ટ્રોગેશન ચાલુ છે, પણ જ્યાં સુધી મૂળ આરોપી, ઓરિજિનલ આરોપી ડૉક્ટર વારસી અને ડૉક્ટર અબ્બાસ, આ બેમાંથી એકની ધરપકડ થાય તો આપણે એમની ડિગ્રી, દવાનો સોર્સ અને દવા ખરેખર કેવી છે અને ડિગ્રી કેવી છે આની આપણે સરખામણી કરી શકીએ.
સર, કેટલામાં નક્કી થયું હતું આ બે જે આરોપી પકડાયા એને કેટલા નક્કી થયું છે?
જે દવા આપવાવાળા જે છે ને ડિલિવરી, કે રાજસ્થાનથી દવા લાવે, બરોડા આવે અને પેશન્ટને દવા આપે, એ માત્ર એમના કર્મચારી છે. મતલબ એમને દસ હજાર, બાર હજાર, પંદર હજારના પગારદારો છે આ બંને. પણ વાસ્તવિકતા તો મૂળ આરોપી પકડાયા પછી આપણને વિશેષ માહિતી મળી શકે.
મૂળ મુખ્ય આરોપીને પકડવા માટે કેવી રીતના?
બિલકુલ, મૂળ આરોપીઓના નામ અધૂરા છે, સરનામા પણ બરાબર નથી. પોલીસ અન્ય રીતે એનું એઆઈ અને હ્યુમન સોર્સિસથી અથવા બાતમીદારોથી અન્ય કોઈને કોઈ એવિડન્સ પહેલાં એકત્ર કરવામાં આવશે, ત્યારબાદ એમના લોકેશનો શોધવામાં આવશે, નંબરો મેળવવાની કોશિશ કરવામાં આવશે, નંબર પરથી સરનામું મળી શકે, આ પોલીસના પ્રયત્નો રહેશે.
કોઈ ફોટો છે એમનો કે કોઈ કઈ આઈડેન્ટિટી?
ફોટા શોધવાની કોશિશ જારી છે, કેમ કે ગુનો દાખલ થયો એને માત્ર ચોવીસ કલાક થયા છે. અમારે તપાસનીશ અધિકારી મિસ્ટર મનીષ રાઠોડ છે, એ સૌપ્રથમ ફોટો અને ત્યારબાદ એમનો ફોન નંબર અને મૂળ એમનું રહેઠાણનું સરનામું શોધશું એટલે મળી જશે એવી શક્યતાઓ છે.